ગુજરાતમાં ફરી એકવાર આવકવેરા વિભાગ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ અને વડોદરામાં ખુરાના ગ્રુપ સાથે સંકળાયેલા લોકોની કેટલીક માહિતી ઇન્કમટેક્સ વિભાગને મળી હતી. જે માહિતીમાં કેટલાક ટ્રાન્ઝેક્શન અને બેનામી મિલકતો વિશેની વિગતો મળતા વડોદરાના ખુરાના ગ્રુપના અશોક ખુરાના સહિતના ભાગીદારોને ત્યાં તેમજ અમદાવાદમાં માધવ કન્સ્ટ્રક્શનના સુધીર ખુરાના, વિક્રમ ખુરાના અને આશિષ ખુરાના સહિત એક સાથે સત્યાવીસ સ્થળો પર IT વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જેને લઈને કન્સ્ટ્રક્શન સાઇટ ધરાવતા બિલ્ડરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. અમદાવાદમાં વધુ એક હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં સીજી રોડ પર પરિસીમા બિલ્ડિંગમાં આવેલ ચશ્માના ગોડાઉનમાં આગ લાગી હતી. આ ગોડાઉનમાં પૂઠા અને પ્લાસ્ટિકનો સામાન હોવાથી ધુમાડો નવ માળ સુધી ફેલાઈ ગયો હતો, જેના પગલે બિલ્ડિંગમાં હાજર પંચાણું લોકો બચવા માટે ધાબા પર પહોંચી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની પંદર જેટલી ગાડીઓ અહીં પહોંચી હતી અને આગ પર કાબુ મેળવી બિલ્ડિંગમાં ફસાયેલા અડતાલીસ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જમીનના બનાવટી દસ્તાવેજ બનાવી બાર કરોડની ખંડણી માગનાર ભૂમાફિયા અને નોટરીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, જેમાં આરોપીઓએ બનાવટી દસ્તાવેજ બનાવી જમીનના અસલી માલિક સાથે સમાધાનના નામે બાર કરોડની ખંડણી માંગી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભૂમાફિયા મોહમ્મદ ઇસ્માઇલ શેખ અને તરંગ દવે નામના નોટરીની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. જોકે ભૂમાફિયા મોહમ્મદ ઇસ્માઇલ શેખ અને નોટરી તરંગ દવે વિરુદ્ધ અમદાવાદના વિવિધ પોલીસ મથકોમાં ત્રેવીસ જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.